નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને મહત્વના ખેડૂત સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો આજના સમાચારો વિશે વાત કરીએ તો આંદોલનકારી ખેડૂતોની 90% માંગ સાથે કેન્દ્ર સરકાર સહમત. મિત્રો ખેડૂત આંદોલનના આજે 6 દિવસે પણ હરિયાણા પંજાબની શંભુ પર ખેડૂતો પોલીસ વચ્ચે મિત્રો ઘર્ષણ યથાવત છે. ખેડૂતોને માંગને લઈ ખેડૂત સંગઠનો અને કેન્દ્ર સરકાર વચ્ચે ઉપરા ઉપરી બેઠકો યોજાઈ રહી છે. ત્યારે મિત્રો વણસેલી સ્થિતિને મિત્રો ધ્યાનમાં રાખી પંજાબમાં 7 જિલ્લામાં ઇન્ટરનેટ સેવા પણ 24 કલાક માટે બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. આ ઉપરાંત મિત્રો હરિયાણાને અડીને આવેલા પંજાબ બોર્ડર પરના ગામડાઓમાં પણ મિત્રો ઇન્ટરનેટ બંધ કરવાનો સમયગાળો વધારી દેવાયો છે. બીજી તરફ મિત્રો ખેડૂત નેતા જગદીશસિંહ મિત્રો ડલેવાળાએ કહ્યું કે સરકાર ખેડૂતોની 90% માંગ સાથે સહમત છે, પરંતુ મિત્રો સરકાર મીડિયાને જણાવે છે કે તેઓ જે પણ માંગણીઓ પર મિત્રો સહમત થયા છે તે મિત્રો 90% માંગણીઓ કયંક છે. સરકાર મિત્રો ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ લાવે અથવા તો મિત્રો દિલ્હીમાં પ્રદર્શન કરવા જગ્યા આપે. દરમિયાન મિત્રો હાલ સરકાર અને ખેડૂત સંગઠનના નેતા મિત્રો ડલેવાલની બેઠક ચાલી રહી છે. તે પહેલા મિત્રો તેમનું આ નિવેદન સામે આવ્યું છે. ત્યાર પછીના સમાચારો મિત્રો ફરી મિત્રો ખેડૂતોને દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. તો મિત્રો ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો ખેડૂતોને કમોસમી વરસાદ, ખેડૂતોને મિત્રો પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મિત્રો મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. અને મિત્રો ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી મિત્રો ખેડૂતોના દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે અને મિત્રો દેવા માફ કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જો કે મિત્રો ખેડૂતોનું અત્યારે આંદોલન પણ ચાલી રહ્યું છે, જેમાં મિત્રો ખેડૂતોની માંગણી છે કે એમએસપી અને જે પણ મિત્રો ખેડૂતોના દેવા છે એ મિત્રો માફ થવા જોઈએ. જ્યારે મિત્રો ભાજપ સરકારે તો ઉદ્યોગપતિના લાખો કરોડો રૂપિયાના દેવા માફ કર્યા છે, તો મિત્રો ખેડૂતોના કેમ નહીં? જ્યારે મિત્રો છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતોના દેવા છે એ મિત્રો માફ થાય છે, પણ મિત્રો આપણા ગુજરાતમાં ખેડૂતોના દેવા માફ થતા નથી. જોકે મિત્રો હવે ચૂંટણી પણ આવી રહી છે. અને મિત્રો, ચૂંટણી ટાણે ખેડૂતોને મિત્રો ખાલે ખાલી વચનો આપવામાં આવે છે અને મિત્રો વચન આપીને જે પણ પાર્ટી જીતે છે એ પછી મિત્રો ભૂલી જાય છે અને પછી મિત્રો ખેડૂતોના દેવા છે એ મિત્રો માફ થતા નથી અને સંપૂર્ણ ભૂલી જાય છે. ખેડૂતો પણ મિત્રો આ વખતે કહી રહ્યા છે કે 2024ની અંદર ખેડૂતોને મિત્રો જે પણ દેવા છે તેમાં મિત્રો રાહત આપવામાં આવે તો જ મિત્રો ખેડૂતો મતદાન કરવાના મૂડમાં છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. અત્યારે મિત્રો વિધાનસભાનો દોર શરૂ છે અને અંદરો અંદર વિધાનસભામાં પ્રશ્નોત્તરી કરવામાં આવી છે. ત્યારે મિત્રો આપણા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને મિત્રો વિપક્ષ દ્વારા સવાલ કરવામાં આવ્યો હતો કે શાકભાજીના પાકોમાં મિત્રો ખેડૂતોને શું મદદ મળી છે? ત્યારે મિત્રો કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જવાબ આપ્યો કે મિત્રો 2012 અને 13થી શાકભાજીના પાકોમાં મિત્રો એક યોજના ચલાવવામાં ચાલુ છે અને આ યોજનાનું નામ છે મિત્રો ટ્રેનિસ મંડપ યોજના. મિત્રો, આ યોજનાની અંદર શાકભાજીને આવી રીતના મિત્રો એક મંડપ બનાવીને તેમાં લટકાવવામાં આવે છે, જેથી મિત્રો શાકભાજી નીચે પડી ન જાય અને મિત્રો ખરાબ પણ ન થઈ જાય. એના માટે મિત્રો આ ટ્રેનિસ મંડપ યોજના શરૂ કરવામાં આવી છે અને મિત્રો આના માટેનો જે પણ ખર્ચો થાય એના માટેની સહાય રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. અને મિત્રો જણાવી દઈએ કે આની અંદર કેટલી કેટલી સહાય મળવાપાત્ર છે, તો સામાન્ય ખેડૂતોને 50%ની સહાય, એટલે કે મિત્રો જેટલો પણ તમારો ખર્ચો થયો હોય એના 50% એટલે કે અડધે અડધું સહાય તમને મિત્રો મળવાપાત્ર થશે અને વધુમાં વધુ 26,000 રૂપિયા પ્રતિ હેક્ટરના મુજબ મિત્રો સહાય મળશે. તેમજ મિત્રો અર્ધ મંડપ, પાકા મંડપ ને મિત્રો 40,000 રૂપિયા પ્રતિ હેક્ટર અને પાકા મંડપ જો મિત્રો બનાવવા હોય તો 80,000 રૂપિયા પ્રતિ હેક્ટરની તમને સહાય મળશે. તો મિત્રો ટ્રેન મંડપ સહાય યોજના અંતર્ગત મિત્રો ખેડૂતોને સહાય મળી છે એવું મિત્રો રાઘવજીભાઈ પટેલ દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, 2 દિવસમાં પૂરું કરવું પડશે આ કામ. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 15મા હપ્તાથી ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના મિત્રો જે પણ ખેડૂત લાભાર્થીઓને ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તો મિત્રો 15મો હપ્તો ન મળ્યો હોય તેવા ખેડૂત મિત્રોએ 15મો અને આગામી 16મો હપ્તો મેળવવા માટે મિત્રો ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. અને મિત્રો વધુમાં જણાવ્યા અનુસાર ભારત સરકાર દ્વારા મિત્રો તારીખ 12 ફેબ્રુઆરીથી કોમન સર્વિસ સેન્ટર CSC મારફત 10 દિવસીય રાષ્ટ્રવ્યાપી મિત્રો ઈ કેવાયસી માટેની ઝુંબેશની મિત્રો શરૂઆત કરવામાં આવી છે.
જે અંતર્ગત મિત્રો ઈ કેવાયસી બાકી હોય તેવા ખેડૂત લાભાર્થીઓએ આગામી મિત્રો તારીખ 21 ફેબ્રુઆરી સુધી ગ્રામ્ય કક્ષાએ મિત્રો નજીકના કોમન સર્વિસ સેન્ટર ખાતે ઉપસ્થિત રહી અને બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા મિત્રો ઈ કેવાયસી કરાવી લેવાનું રહેશે. જો કે મિત્રો હવે ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો છે એ મિત્રો ટૂંક જ સમયમાં જારી કરી શકે છે. મિત્રો તમામ ખેડૂતોના ખાતામાં આગામી 15થી લઈને મિત્રો 20 દિવસની અંદર ખેડૂતોના ખાતામાં મિત્રો પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો આવી શકે છે. જેથી મિત્રો જે પણ ખેડૂતોએ ઈ કેવાયસી વેરિફિકેશન કરાવ્યું નથી તેવા મિત્રો તમામ ખેડૂતો ઈ કેવાયસી વેરિફિકેશન કરાવી લેજો. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મળશે 15,000થી લઈ 1 લાખ રૂપિયા સુધીની સહાય. શું છે મિત્રો આ યોજનાનું સત્ય? મિત્રો કેન્દ્ર સરકારે 17 સપ્ટેમ્બર 2023ના રોજ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ કરી હતી. આ યોજના પાછળ મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ઉદ્દેશ એવા કારીગરો અને કારીગરોને મદદ પૂરી પાડવાનો છે જેઓ મિત્રો હાથની મજૂરી અને પરંપરાગત સાધનો પર નિર્ભર છે. આ કેન્દ્રીય યોજના દ્વારા દેશના કારીગરોને આર્થિક રીતે મિત્રો પ્રોત્સાહિત કરવાના છે. દેશમાં મિત્રો કારીગરોના મહત્વપૂર્ણ યોગદાનને માન્યતા આપતા તેમજ તેમના કામની ગુણવત્તા અને સુલભતામાં સુધારો કરવા માટે રૂપિયા મિત્રો 13,000 કરોડ સાથે આ યોજના શરૂ કરવામાં આવી છે. ઉપરાંત મિત્રો ખેડૂતોને આમાં 1 લાખ રૂપિયાથી લઈ 3 લાખ રૂપિયા સુધીની સરકાર દ્વારા લોન આપવામાં આવે છે. તે પણ મિત્રો ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, નિકાસ મંજૂર થતા ડુંગળીના ભાવમાં વધારો. મિત્રો ડુંગળીની નિકાસને મંજૂરી વચ્ચે ભાવનગર યાર્ડમાં ડુંગળી પ્રતિમણ 200 રૂપિયાથી લઈને 410 રૂપિયા વેચાઈ રહી છે. આજે મિત્રો 70,000 ગુણી જથ્થાની આવક થઈ છે. અગાઉ મિત્રો નફો તો ઠીક, પરંતુ મિત્રો ખેતરમાંથી ડુંગળી માર્કેટિંગ યાર્ડ પહોંચાડવાનો ખર્ચ પણ ખેડૂતોને મિત્રો માથે પડ્યો હતો. ખેડૂતોએ મિત્રો ડુંગળી રસ્તા પર ફેંકીને રોષ વ્યક્ત કર્યો હતો. હવે મિત્રો ભાવ વધારો ખેડૂતોને મળશે, પરંતુ મિત્રો અગાઉ નિકાસબંધી વખતે ખેડૂતોને થયેલી મિત્રો ખોટનું શું, તેની મિત્રો અત્યારે હાલ ચર્ચાઓ થઈ રહી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, 21 અને 25 ફેબ્રુઆરી એમ મિત્રો 5 દિવસ ઠંડી પડશે. તો મિત્રો હવામાન વિભાગે જણાવ્યા મુજબ 21થી લઈને 25 ફેબ્રુઆરી દરમિયાન તાપમાનમાં ઘટાડો થશે. કેટલાક વિસ્તારમાં 2થી લઈને 3 ડિગ્રી તાપમાન ઘટશે, પવન વધશે અને અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની ઠંડીનો પણ મિત્રો અનુભવ થશે. કચ્છ, સૌરાષ્ટ્ર અને મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ વધુ ઠંડી અનુભવાશે. તો મિત્રો રાજ્યના દરિયાકાંઠે ઉત્તર પૂર્વના પવન 30થી લઈને 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. મહત્વનું છે કે મિત્રો વરસાદની કોઈ શક્યતા નથી.
ત્યાર પછીના સમાચારો મિત્રો, જીઓ મેમ્બ્રેન લગાવવાની મિત્રો યોજનાનો પ્રારંભ. બનાસકાંઠાના મિત્રો શેરુપુરાથી પાણીની મહત્વની કામગીરીનો શુભારંભ કરાયો છે. રાજ્યના મિત્રો 10 જિલ્લાના 86 તાલુકામાં 38 કરોડના ખર્ચે ખેત તલાવડીઓમાં મિત્રો જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજના શરૂ કરાઈ છે. પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જીઓ મિત્રો મેમ્બ્રેન ખેત તલાવડીમાં પાણી જમીનમાં ઉતરી જવાની સમસ્યાથી છુટકારો આપે છે. આગામી સમયમાં મિત્રો પાણીની અછતની સમસ્યાથી મિત્રો લોકોને રાહત મળશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, કેન્દ્ર સરકારે 3 પાક પર આપ્યો એમએસપીનો પ્રસ્તાવ. કેન્દ્ર સરકાર અને ખેડૂત સંગઠનો વચ્ચે ચંદીગઢમાં મિત્રો ચોથા તબક્કાની બેઠક યોજાઈ હતી. આ બેઠક અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ બેઠક મિત્રો સકારાત્મક રહી હતી. અમે ખેડૂતોને મિત્રો દાળ, કપાસ અને મકાઈ 5 વર્ષ માટે એમએસપી પર મિત્રો ખરીદવાનો પ્રસ્તાવ મૂક્યો છે. ખેડૂતો આજે આ પ્રસ્તાવ પર મિત્રો ચર્ચા કરશે અને પછી મિત્રો આગળનો નિર્ણય કરશે. જો મિત્રો પ્રસ્તાવ પર સહમતિ નહીં બને તો ખેડૂતો 21 તારીખે દિલ્હી કૂચ કરશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, રિક્ષા ચાલકો સામે પોલીસની ફરિયાદ અને મિત્રો કાર્યવાહી. મિત્રો અમદાવાદ પૂર્વમાં પોલીસ રિક્ષા ચાલકો સામે મિત્રો મોટી કાર્યવાહી કરી છે. ખામીયુક્ત નંબર પ્લેટ તેમજ સ્ટંટબાજી કરીને રિક્ષા ચલાવવી અને લાયસન્સ ન હોવું તેમજ ભયજનક રીતે મિત્રો રિક્ષા ચલાવનારા સામે મિત્રો પોલીસે કાર્યવાહી કરતા મોટી સંખ્યામાં રિક્ષા ડિટેન કરવામાં આવી છે. હજુ પણ મિત્રો પોલીસ આ દિશામાં કાર્યવાહી યથાવત રાખશે. આવનાર મિત્રો દિવસોમાં રિક્ષાનો આંકડો વધી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, દાસ ખમણની ચટણીમાંથી જીવાત નીકળી. મિત્રો પ્રખ્યાત દાસ ખમણની ચટણીમાંથી જીવાત નીકળી હતી. પ્રાપ્ત થતી માહિતી મુજબ મિત્રો અમદાવાદના મણિનગર મિત્રો બ્રાન્ચની પ્રખ્યાત દાસ ખમણની ચટણીમાંથી મિત્રો જીવાત નીકળી હતી. અમરાવાડીમાં રહેતા એક વ્યક્તિએ દાસ ખમણની મણિનગર બ્રાન્ચમાંથી આજે સવારે ખમણ ખાવા માટે લીધા હતા. જે બાદ મિત્રો ખમણ સાથે આવેલી ચટણીમાં મિત્રો જીવાત જેવું દેખાતા મિત્રો પરિવારના લોકો ચોંકી ઉઠ્યા હતા. હાલ મિત્રો આને લગતા સમાચાર સોશિયલ મીડિયામાં મિત્રો વાયરલ થઈ રહ્યા છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, હવે આધાર કાર્ડ ઉપર મળશે 10,000 રૂપિયા સુધીની લોન. ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે 10,000 રૂપિયા સુધીની લોન મિત્રો બેંકમાંથી આપવામાં આવે છે. આ યોજનાનું નામ છે મિત્રો પીએમ સ્વાનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે 10,000 અને બીજા વર્ષે 20,000 રૂપિયા સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી અને નાના પરિવારોને પગભર કરવાનો છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ 3 લાખ રૂપિયા સુધીનો ખેડૂતોને લાભ. મિત્રો, ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી માત્ર 4% વ્યાજ વસૂલે છે. આ યોજના મિત્રો ભારતીય રિઝર્વ બેંક દ્વારા મિત્રો નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં મિત્રો ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં મિત્રો તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18 વર્ષથી લઈ 75 વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો મિત્રો લોન ચૂકવણીની વાત કરી દઈએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે મિત્રો તેમની અવધિ 5 વર્ષ સુધીની હોઈ શકે છે. જેથી મિત્રો જે ખેડૂત મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માંગતા હોય તે ખેડૂતો આ યોજનામાં ઓનલાઈન અને મિત્રો ઓફલાઈન બંને માધ્યમથી અરજી કરી શકે છે. જેમાં મિત્રો ઓનલાઈન અરજી માટે તમે બેંકોની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. બેંકમાં જઈને મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરો. ત્યારબાદ મિત્રો ઓનલાઈન ફોર્મ ભરો અને સબમિટ કરો. જ્યારે મિત્રો ઓફલાઈન એપ્લિકેશન માટે તમે તમારી નજીકની બેંકમાં જાઓ અને મિત્રો ફોર્મ સબમિટ કરો. આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર આઈડી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને મિત્રો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને 7/12/8 અને નકલ, મિત્રો આ તમામ દસ્તાવેજોની જરૂર પડશે.